ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં 10 જેટલા એજન્ડા પરના કામો અને પ્રમુખ સ્થાનેથી જે રજૂ કરવામાં આવે તે કામો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. એજન્ડા પરના કામોની વિગતમાં તારીખ 10/7/2017ની સામાન્ય સભાની કાર્યવાહી મંજૂર કરવા બાબત, જુદી જુદી સમિતિઓની કાર્યવાહી પર ચર્ચા વિચારણા, સભ્યોની રૂપિયા 15 લાખની મર્યાદામાં સૂચવેલ કામગીરી મંજૂર કરવા, કબીરવડ, લખીગામ, મંગલેશ્વર, કતપોર, હોળીઘાટ મંજૂર કરવા, રોજમદાર ડ્રાઈવરોની નિમણૂક બાબત, આઉટસોર્સિંગ કોમ્પ્યુટર ઓપરેટરની નિમણૂક બાબત, સભ્ય ઇન્દ્રસિંહ પરમાર તરફથી રજૂ થયેલ રેતી રોયલ્ટીની ગ્રાન્ટ અંગેના કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સભામાં જિલ્લા પંચાયત પ્રમુખ જસુબેન પઢિયાર, ઉપપ્રમુખ અનિલ ભગત વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં માન્ય પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આઉટસોર્સિંગથી કોન્ટ્રાક્ટ ઓપરેટરોની નિમણૂક કરવા બાબતના પણ ટેન્ડરિંગ કરવા માટેનો નિર્ણય લેવામાં આવેલ છે. લગભગ 100થી ઉપર જે ખાલી જગ્યાઓ છે એ આઉટસોર્સિંગથી ભરવા માટેનો નિર્ણય ટેન્ડરિંગથી કરવાનો આજની સામાન્ય સભાએ ઠરાવવામાં આવેલ છે. સાથે સાથે રોજમદાર ડ્રાઈવરોની નિમણૂક આરોગ્ય વિભાગમાંથી જે લોકોને નિમણૂક રદ કરવાની હતી એ રોજમદાર ડ્રાઈવરને ચાલુ રાખવા માટેનો પણ નિર્ણય લેવામાં આવેલ છે. આ રીતના આજની સામાન્ય સભાની અંદર ઘણા બધા નિર્ણયો લઈને જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય અને કર્મચારી અધિકારીઓને ન્યાય મળે, ખાલી જગ્યાઓ ભરાય એવા ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવેલ છે. અધ્યક્ષ સ્થાનેથી પણ કેટલાક નિર્ણયો લેવામાં આવેલ છે. એમાં મુખ્યત્વે અધ્યક્ષ સ્થાનેથી જે નિર્ણય લીધેલ છે એ નિર્ણયને પણ સર્વાનુમતે આજે મંજૂરી આપવામાં આવી છે.